નમસ્કાર મિત્રો, હવે STEM quiz 4.0માં રજીસ્ટ્રેશન કરવા માટે તમારી સમક્ષ કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું એ તમને મોકલું છું. સૌપ્રથમ તમને જે આ લિંક મોકલું છું એ તમને દેખાતી હશે. લિંક ઉપર રીડ મોર કરશો એટલે નીચે એક લિંક છે રજીસ્ટ્રેશન કરવાની. રજીસ્ટ્રેશન લિંકમાં ક્લિક કરવાનું છે. રજીસ્ટ્રેશન લિંકમાં ક્લિક કરશો એ સાથે આવી રીતનું ફોર્મ ખુલી જશે. એમાં તમારે તમારું નામ અને એડ્રેસને બધું ફિલઅપ કરવાનું છે. જેમાં પહેલાં પહેલાં ખાનામાં નામ, પછી પપ્પાનું નામ, પછી લાસ્ટ નેમમાં અટક, પછી ડેટ ઓફ બર્થમાં તમારી જે જન્મ તારીખ હોય એ, ત્યારબાદ જેન્ડરમાં મેલ અથવા ફિમેલ અને મોબાઈલ નંબર ટાઈપ કરી મેલ નાખવાની જરૂર નથી, બરાબર. ક્વિઝ નેમમાં National STEM Quiz 4.0, level છે એમાં જુનિયર 9-10 લેવલ હોય તો જુનિયર, 11-12 હોય તો સિનિયર લેવલ સિલેક્ટ કરી કયા ધોરણમાં છે એ લખવાનું છે. જુનિયર લેવલમાં 9-10 ધોરણ હશે, સિનિયરમાં 11-12 આવશે. સ્કૂલનું નેમ છે તમારું જે લખવાનું છે, ગવર્મેન્ટ LK high school. ત્યારબાદ તમારો જે સ્કૂલ ઇન્ડેક્સ નંબર હોય એ તમારે દાખલ કરવાનો છે. અહીંયા સ્કૂલ ઇન્ડેક્સ નંબર છે 57.0100. ત્યારબાદ સ્કૂલનું એડ્રેસ છે જે તાલુકામાં હોય લખવાનું છે, કેશોદ, તરેડ હોય તો તરેડ, કેશોદ, મવા, ભાવનગર જે હોય તે. બોર્ડ છે એમાં સ્ટેટ બોર્ડ આવશે, સ્ટેટ ગુજરાત, બરાબર. તમારું જે ડિસ્ટ્રિક્ટ હોય, બરાબર, જે ડિસ્ટ્રિક્ટમાંથી તમે ફોર્મ ભરતા હોય એ લખી અને તમારી જે તાલુકામાં સ્કૂલ હોય અહીંયા દાખલ કરવાનું છે. તમે જોશો તો બધા જ ખાના ભરાઈ ગયા છે. જે લાલ સ્ટાર દેખાય છે એ ખાના ફરજિયાત ભરવાના છે. અહીંયા આપણે જોઈએ બધા ભરાઈ ગયા છે, બરાબર છે. ફોટો અને ઈમેલ નાખવાની જરૂર નથી, તમારી પાસે હોય તો નાખો, બાકી ન નાખો. પછી સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ છે એ રજીસ્ટર્ડ થઈ જશે. સ્ટેમ ક્વિઝની બુક પણ હું તમને આ સાથે મોકલું છું. આમાં 1 કરોડ સુધીના ઇનામો છે અને આ સ્ટેમ ક્વિઝ છે ઓનલાઈન આપવાની છે. ઓનલાઈન આપવા માટે જે લોગિન પાસવર્ડ છે, જ્યારે તમે રજીસ્ટર્ડ કરશો એટલે તમારા મેલની અંદર આવી જશે. મેલમાં જો મારું નામ અને યુઝર નેમ છે એ મારો મોબાઈલ નંબર છે અને પાસવર્ડ છે એ આપેલો છે. આ યુઝર નેમ અને પાસવર્ડ છે એને ફરીથી તમે ક્રોમમાં જઈ અને દાખલ કરશો એટલે તમારી જે છે ક્વિઝ છે એ ખુલી જશે. અસ્તુ.